Hello guys, good morning, welcome back to our channel.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, કેમ છો? I hope તમે મજામાં જ હશો. અમે પણ એકદમ મજામાં છીએ. તો જો મોર્નિંગ મોર્નિંગમાં વિડીયો કરી દીધો છે સ્ટાર્ટ અને અમારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છે દિવાળી, તો બધાને હેપી દિવાળી અને દિવાળીની ખૂબ સારી શુભકામના. અને આવનારું નવું વર્ષ તમારા તમારા જીવનમાં સુખ, સંપત્તિ અને સમૃદ્ધિથી ભર્યું રહે અને ભગવાન તમને નિરોગી રાખે એવી આપ સૌને દિવાળીની હાર્દિક હાર્દિક શુભકામના. અને હા મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને જરૂર જરૂરથી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ.
તો જો ગાઈસ, અહીંયા બધા ચા પીવા બેસી ગયા છે. શું કહું પપ્પા?
હા.
હેપી દિવાળી.
હેપી દિવાળી.
ચાની મજા.
હા, સવાર સવારમાં, સવાર સવારમાં. આજથી રજા બી બધા?
ના, બપોર બપોર સુધી આવશે ઘરે.
તો જો આજે અમારું જમવાનું આવ્યું છે the grand ઠાકરમાંથી. તો હવે આને આપણે ઓપન કરીશું. તો અંદર બધું પેકિંગ છે. I think આ રોટલી છે અને આગળ બહુ બધી વેરાયટી છે. સી, આ કંઈક સ્વીટ છે, સ્વીટ. અને આ ગવારનું શાક છે, આ ખબર નથી, રાઈસ છે, દાળ છે અને આ બી મેબી કંઈક સબ્જી છે. ચલો કંઈક જમવા. તો જો અમારું જમવાનું આવી ગયું છે. ગાઈ માલા છે. જો બધી મીઠાઈઓ છે અલગ અલગ.
આજે તારા પપ્પાને એમના ફ્રેન્ડ લઈ ગયા હતા જમવા.
યસ,
ઠાકર થાળમાં. તો કે તમે લોકો જમવાનું ના બનાવતા, હું લેતો આવીશ. એટલે અમારા માટે પણ લઈને આવ્યા છે, જમીને આવ્યા છે. ને જો આ બધી મીઠાઈઓ અમારી.
જો વેરાયટીઝ.
બધી ના થોડી થોડી લાયા, પણ બધી વેરાયટીઝમાં લાયા, કેમ કે પછી વધારે લાવીએ ને તો અમારા લોકોનું ઓછું ખવાય છે સ્વીટ. ખાલી હેલીના પપ્પા જ ખાય છે, એટલે ઓછું ઓછું લાયા. જો આ ગુલાબની મીઠાઈ છે આ. મસ્ત છે. આ કાના ધરાવવાની કાલે ને પછી ખાવાની.
જમીન આવ્યા તમે તો?
આને નહીં ખાવાની.
યા.
મેં જમીન આવ્યા.
યસ.
આમાં શું છે? આ કંઈક અંજીરની મીઠાઈ છે. આ એ બહુ મસ્ત છે. આમાંથી તો અડધી ખવાઈ ગયું, આ બંને ખવાઈ ગઈ.
ઓકે, ચલો જમી લો હવે.
ઓકે, હાલો ચલો. આજે દિવાળીના દિવસે એજીઓમાંથી પાર્સલ આવી ગયું.
પાર્સલ આવી ગયું.
એ શું આવી છે?
શૂઝ
કોના આયા? તાર પપ્પાના કે મારા?
પપ્પાના.
મારા ક્યારે આવવાના છે?
તારા 2 દિવસ પછી જ.
ઓ, એવું છે?
યસ.
તો ડેડીના વહેલા આવી ગયા.
તારા બેસતા વર્ષે આવશે.
કોણ? આપણે તો ઘરે હશું નહીં તો કોણ લેશે?
તો આપણે ક્યાં જવાનું?
આપણે પાટણ કાલે.
જવાનું છે?
હમ.
કશું નહીં તો કંઈ કેન્સલ, રિટર્ન જશે.
એવું? કોઈને આપી દે તો ના ચાલે? પૈસા કરી દઈએ તો ઓનલાઈન?
ચાલે ને.
હે ને? બતાવો. નાઇકી, नाइकी के शूज़ हेली के पापा के अच्छे हैं नहीं? Colour nice.
Yes.
જો પાછું આજે દિવાળીનું રંગોળીનું કામ ચાલુ થઈ ગયું છે. પછી રંગોળી હેલી બનાવે છે. રોજ નવી નવી રંગોળીઓ બનાવવાની, પણ અમે લોકો વધારે આ વખતે ફૂલોની જ બનાવી છે, હે ને?
હા, ફૂલોની સારી લાગે.
સારી લાગે છે, હા. બનાવો ત્યારે. ચલો, સાથિયાવાળી કરવાની છે આજે?
હા, આજે સાથે આવવાનું.
ઓકે.
કંઈક અલગ અલગ રોજ લાવવાનું.
निकाल के ये वाला लगाए, ठीक है।
નવું તોરણ લાગી રહ્યું છે. આવી જશે.
देखते हैं आएंगे कि नहीं अच्छे से।
આવી જશે.
देखो,
જો ગાઈસ, નવું દિવાળીનું તોરણ આવી ગયું છે.
अच्छा लगता है नहीं?
સારું લાગે છે.
हाँ, ये वाला सुंदर।
તો જો ગાઈસ, આજે આખું ઘર રંગોળી રંગોળી કરી દીધું છે.
યસ, પલકબેન બેસે એટલે કઈ ઘટે ના.
એવું?
હમ.
બરાબર.
તો પછી બધો જ ઉપયોગ થઈ જાય બધી વસ્તુનો.
અને જો આ એક સાથિયાવાળી રંગોળી કરી છે અને અહીંયા અમે આ રીતે કંઈક કર્યું છે નાનું એવું. અને આ મોર છે. જો હજી તમને બતાવું. જો અહીંયા. અને જો ગાઈસ, બહાર આજે અમે આવું કર્યું છે. મતલબ પહેલાં જેવું સિમિલર જ છે, બટ થોડું એવું ડિફરન્ટ છે. જો આ છે અમારું ઘર નાનું એવું.
ખાલી હવે મંદિરમાં પગલા કરવાના છે. હા, બાકી.
તો જો ગાઈસ, આજે પહેલી વાર કંઈક નવું બની રહ્યું છે ઘરમાં.
પહેલી વાર ફર્સ્ટ ટાઈમ મોહનથાળ બનાવ્યો હે.
યસ, જો
ખબર નહીં હવે કેવો બને, ટ્રાય કરવા માટે.
સારો જ બનશે, શું કહેવું?
શી ખબર કેવો બને, શું ખબર? શીખવો તો પડશે ને.
હા, હવે નાની બનાવે આમ તો.
એટલે તો મેં ઓછો જ બનાવ્યો છે. જો, ખબર નહીં.
ચલો ગાઈસ, તો પછી બતાવીએ બની જાય એટલે.
ખબર નહીં હવે કેવો બને.
હા, સારો જ બનશે.
રબડી મોહનથાળ ના બને તો.
કઈ નહીં, તો ગરમ ગરમ.
રબડી બને તો ચમચીથી ખાવાનો.
હા, એ જ ને.
હે ને?
હા, સાચી વાત છે. તો
જો મને લાગે રબડી જ બનવાનો, મને લાગે રબડી જ બનવાનો છે.
એવું કઈ નહીં, જોઈએ ચાલો.
શાયદ. શાયદ. જો ઉખડવામાં છેલ્લે છેલ્લે જે થાળીમાં આપણે પાથર્યો ને એમાંથી આવો વધ્યો છે, તો આવો થયો છે, તો એ ઉપરથી ખબર પડે છે કે લગભગ પીસ બનશે, કેમ કે આમાં આવો થઈ ગયો છે. જો કડક થઈ ગયો છે ને, એટલે આ થાળીમાં બંધ, એક થાળી જ બનાવે છે, એક થાળી જ બનાવે, કેમ કે પહેલાં ટેસ્ટ કરીએ કેવો બને છે.
હમ.
મેં ફર્સ્ટ ટાઈમ બનાવ્યો છે ને એટલે.
ઓકે.
તો જો મસ્ત
મોહનથાળ.
મોહનથાળના પીસ પડી ગયા છે અને એટલો મસ્ત સોફ્ટ બન્યો છે ને, માવા જેવો. ફર્સ્ટ ટાઈમ બનાવે છે પણ બહુ જ મસ્ત બને છે. તભી પતા ચલેગા ના.
તો જો હવે પપ્પા ટ્રાય કરે છે મોહનથાળ કેવો બન્યો છે.
વાહ.
अच्छा માવા જેવા બના. ફર્સ્ટ ટાઈમ બનાવે લેકિન અચ્છા બના.
કેવો છે?
ટેસ્ટ કેવો છે?
ટેસ્ટ સારો છે.
સારો છે.
સરસ બન્યો છે.
મસ્ત બન્યો. ગાઈસ, અત્યારે અમે લોકો આવ્યા છીએ ફટાકડા ફોડવા માટે. અમને બધું ફ્રેન્ડ સર્કલ આવી છે, તો અમે લોકોને એમને ફોન કર્યો કે તમે બી આવો છો. કેટલા લોકો અહીંયા ફટાકડા ફોડે છે પાછળ, તમને અવાજ સંભળાતો જ હશે. જો અદાણી શાંતિ ગ્રાઉન્ડ. બોલો, કઈ બાજુ અંધારા જાશો? કેટલું અંધારું છે? હા, કઈ સાઈડ છે એ લોકો?
ફોન કરેલો.
કઈ દેખાતું નથી.
સોસાયટીની બહાર જો ફટાકડા ફટાકડા, રોશની રોશની.
क्या कर रहा है? ओए ओए, और दूर फेंकना है, बहुत तगड़ा फुटने पड़ा उसको।
वो दूसरा एक और है।
उसको करता है।
કે મીના ચમ નહીં ફૂટતું?
फेंको ना यार।
સુસુરી થઈ ગયું.
ए, वो जला जला जला। अरे वो उसको बंद करो, वहाँ पे चल रहा क्या तड़ तड़ यहाँ ये देखो, मुझे यहाँ के लगा उल्टी सा।
येलो साइड से।
અરે,
मेरे तुम्हारे सबके लिए हैप्पी દિવાળી.
एक रॉकेट, ए सुनो, एक रॉकेट गया, तीसरे माले में गया तो ग्लास बंद था, वापस नीचे आया।
તારા મંડળ થી લે હર્ષિલ, તારા મંડળ આપે કે ને જો આનો ધુમાડો બહુ થાય.
ए, इतना सारा अर्शिल कौन सी साइड से फूटेगा रे? ये बहुत सारे ये ना चिपके हुए हैं ना।
નજીક નાખ, નજીક.
નજીક નાખું?
નજીક નાખ, જો.
ए भाई, तुम्हारी साड़ी जल गई।
તો અહીંયા આવે. मेरी साड़ी जल जाएगी ना तो मेरे।
रॉकेट घर घर पे।